વેરવાડ ગામના મહિલા સરપંચની ખુરશી પર તેમના પતિ બેસે છે અને સુપર સરપંચ દ્વારા ગામના આદિવાસીઓ અને કચડાયેલા અને પાણી વિનાના રાખવાનો કારસો રચ્યો છે. મહિલા સરપંચના બદલામાં તેમની ખુરશી પર બેસીને તેમના વતી વહીવટ કરનાર દશાન વેરવાડાના સુપર સરપંચ પતિદેવ એવું માને છે કે આદિવાસી આ દેશના નાગરિક નથી, તેથી તેમને દેશની સુવિધાઓ વાપરવાનો કોઈ હક નથી. તેથી પીવા લાયક અને વાપરવા લાયક પાણી આપવાની આદિવાસીઓની રજૂઆતને તેઓ ધ્યાને લેતા નથી. વેરવાડા ગામના આદિવાસી નાગરિકોએ આજે પંચાયત કચેરી જઈ લેખિત પત્ર પાઠવ્યો. પત્રમાં જણાવ્યું હતું કે વેરવાડા ગામના આદિવાસી વિસ્તારમાં પાણીની તીવ્ર અછત અનુભવાઈ રહી છે, જેના કારણે રહેવાસીઓને ઘણી અસુવિધા થઈ રહી છે. તેમણે નાગરિકોના અંગૂઠા નિશાન અને સહીઓ સાથે આપેલા પત્રમાં એમ પણ નોંધ્યું કે પાણીની સુવિધા માટે અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું નથી. પરિવારોની રસોઈ, સફાઈ અને વ્યક્તિગત સ્વચ્છતા પર ઘણી અસર થઈ રહી છે. એક વિડીયોમાં નાગરિકે જણાવ્યું હતું કે તેમના નળમાં ગંદુ અને કાળું પાણી આપવામાં આવે છે, જેથી તેમને ફરજિયાત ચોખ્ખું પાણી વેચાતું લાવવું પડે છે, જેના કારણે તેમના પરિવાર પર આર્થિક બોજો વધી રહ્યો છે.
ગામનું નામ વેરવાડા. મારે પાણીનું અમારા ગામમાં દુઃખ બહુ છે, પણ પીવાનું પાણી મીઠું અમારે જોઈશે.
તો આજે કોને રજૂઆત કરવા આવેલા તમે અહીંયા?
સરપંચને.
હું વેરવાડા ગામમાંથી આવું છું અને દશામ ગ્રામ પંચાયત અમારે ભેગી છે. અમે કલાકથી અહીંયા આવેલા છીએ, પણ હજુ સુધી કોઈ સરપંચ નહીં આવ્યો, નથી કોઈ સભ્ય હજુ જોવા આવ્યા. એક કલાકથી અમે પંચાયતની બહાર બેઠેલા છીએ, તો કોઈ હજુ સુધી અમારે કોઈ જોવા આવ્યું નથી.
સરપંચ કોણ છે? એમનું નામ શું છે?
સરપંચ અમારા છે જયશ્રીબેન.
હા, ને એ કેમ નથી આવતા અહીંયા?
અમે કોલ કરેલો, પણ કોલનો રિસીવ હજુ જવાબ આવ્યો નહીં અમારે.
કાયમ હાજરી રહે છે એમની અહીંયા?
અહીંયા તો બંધ ને બંધ બતાવે છે હજુ.
અમારી રજૂઆત પાણીની છે કે પાણી સમયસર આવતું નથી ને આવે છે અડધો કલાક માટે આવે છે અને એનો એક સમયગાળા અનુસાર આવતું નથી.
તે પાણી આવે ને તે પણ અમારે પીવા લાયક આવતું નથી. એ અડધો કલાક આવે તેના બી અમે પૈસા ચૂકવીએ છીએ. જે પંચાયતમાંથી પાણી મળે ને એ અમને મળતું નથી.
અમે પ્રાઇવેટ પાણી
એ અમે પ્રાઇવેટ પાણીથી અમે લઈએ છીએ.
પૈસાથી વેચાતું લાવીને પાણી
પૈસાથી વેચાતું લઈએ છીએ અમે. જે પંચાયતમાંથી મળે ને એ સુવિધા અમને મળતી નહીં સરકાર તરફ.
અને કઈ ટાઈપનું પાણી આવે છે તમારે?
જે ખારું પાણી મળે છે, જે અમારે વાપરવા લાયક બી નહીં આવતું.